હાજી મને તો પહેલેથી જ ખ્યાલ હતો કે આમાં કંઈ એ લોકોનું જે માર્ગદર્શન હતું એના ઉપર મને વિશ્વાસ જ નહોતો તો અત્યારે જે પીટી મામા સાહેબનું જે આવ્યું છે તો પીટી મામાએ પાછું પાછું એ ખેંચી લીધું તો આમાં કંઈ સમજાતું નથી કે જે પહેલાં એ લોકો બોલ્યા અને હવે એમ કે છે કે હવે હું આમ તો આવું ન થવું જોઈએ અથવા તો બોલવું જ ન જોઈએ કે ભાઈ શું છે શું નહીં આમાં ક્યાંક ને ક્યાંક સમાજનું પણ ખરાબ લાગી રહ્યું છે અને જે પણ આ બધા વડીલો છે અને સમાજને એક આગેવાનો થઈને બેઠા છે સંકલન સમિતિના જે ચાર પાંચ તત્વો છે એ લોકોને પણ સમજવું જોઈએ કે સમાજ સાથે જો ગદારી કરશો તો આજની તો કાલ તો ક્યાંક ને ક્યાંક તો સામું આવવાનું જ છે તો પીટીમાં શું કામ પાછા હટી ગયા એમ તો પછી બોલ્યા શું કામ દાળ આખી એટલે જે સંકલન સમિતિમાં તો લાગતું કે કે સંસ્થા છે મેં તો તો લિસ્ટ લિસ્ટ પણ હતું સંસ્થાનું મને આપો એટલે એ એ લોકોને જ ગમ્યું પછી એ લોકોએ લાસ્ટ મિટિંગમાં પોતાનું કંઈક સારું લગાડવા માટે બીજાને પોતાની સાથે આવરી લીધા અને કરે તો એમ જ કે પોતે ચાર પાંચ જણા જે ડિસિઝન લે ને એ જ કરવાનું એમ બીજા કોઈનું સાંભળવાનું જ નહીં તો ક્યાંક ને ક્યાંક તો હવે ચાર પાંચ તત્વો છે એ દુનિયા જોઈએ જ રહી છે કોણ છે અને આજને કાલ સામે આવશે અને સમાજને હવે સમજવું જોઈએ કે આમાં શું કરવું જોઈએ શું ન કરવું જોઈએ હાજી એ ઓડિયો માં એમ જ કે છે ને કે ભાઈ એ લોકો માંથી જ કોકે વાયરલ કર્યો છે તો હવે ગદ્દાર તો થયા જ ગયા એકબીજા અંદરો અંદર ગદ્દાર થશે તો સમાજનું કાર સવારે આ લોકો શું કરી શકશે જો અંદરો અંદર જ બાજિયા રાખે છે તો સમાજનું કાલ સવારે શું થશે એમ જે ચોક્કસપણે આમાં કોઈ લેવા દેવા ચૂંટણીથી નતું આમાં ખોટે ખોટું કોંગ્રેસ એટલે એ લોકો તો મને એવું લાગે છે કે કોંગ્રેસ થી આવ્યા હોય કે શું ખીચડી રાંધાણી છે ને બહુ હોશિયાર છે એ લોકો એ કઈ કે વધારે પડતા જ હોશિયાર છે જે ચાર પાંચ તત્વો છે કે શું કરી રહ્યા છે કોઈને કંઈક ખ્યાલ જ નથી આવતો અને સામે કાંઈ પણ નહોતું એટલે કોંગ્રેસ લઈને એટલે કોંગ્રેસી જ છે આ લોકો જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક શું આ લોકોનું વિચાર કરો એ જ નથી ખબર પડતી હવે એ તો સમાજને જ વિચારવાનું છે કે સમાજે શું કરવું જોઈએ જે પણ કરે વિચારીને સ્ટેન્ડ લે સમાજ પણ કે શું કરવું જોઈએ હવે આવા જ જો આગેવાનો હોય તો પછી કાલ સવારે સમાજનું ભવિષ્યમાં દેખાતું નથી ને અત્યારે સમાજનું ભવિષ્ય તો બગડી જ ગયું છે વીસ વર્ષ સમાજ પાછો વયો છે ક્ષત્રિય સમાજ કે જે આપણે કોંગ્રેસ પક્ષી આ લોકોને કરી નાખ્યો અમારા સમાજને તો સમાજે વિચારવું જોઈએ કે ફાયદો શું છે બીજેપી પાર્ટીથી વિરોધ નહોતો અને બીજેપી પાર્ટીનો વિરોધ લઈ આવ્યા એ બધું સમાજે વિચારવાનું છે આ પીટી મા તો હવે ભાઈ જો માઇકલેન બહુ મોટી મોટી બોલતા હોય ને કરતા હોય તો પછી ડરવું શું કામ જોઈએ શું કામ ડરો છો જે પણ પર્દાફાશ કરવાના હતા તો ભલે અંદર ખાને પણ સમાજ થકી તો આપણે બીજા સમાજમાં આપણું ખરાબ ન લાગે એના માટે ઠીક ઠીક છે કે ન બોલવું જોઈએ પણ અંદર થકી જે છે જે ખોટા માણસો છે એને બહાર લઈ આવો હું તો એમ જ કહું છું કે ભલે અંદર ખાને મિટિંગ કરે પણ જે પણ ગદ્દાર છે એને સમાજમાંથી બાયકોટ કરવો જોઈએ